જય શ્રી કૃષ્ણ મિત્રો, તમારું સ્વાગત છે પ્રાર્થના ચેનલમાં. આજના વિડીયોમાં આપણે જોશું શીતળા સાતમના વ્રત વિશે. આ વ્રત ક્યારે કરવામાં આવે છે, કેવી રીતે કરવામાં આવે છે અને તે વ્રતની સંપૂર્ણ વિધિ શું છે તે આપણે આજના વિડીયોમાં જોશું. આજનો વિડીયો શરૂ કરીએ તે પહેલાં જો તમે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ના કરી હોય તો હમણાં જ કરી લો અને કમેન્ટમાં જય શીતળા માતાજી લખવાનું ભૂલશો નહીં. તો આપણે સૌપ્રથમ આ વ્રતની વિધિ જાણશું. વ્રતની વિધિ: પવિત્ર શ્રાવણ માસની અંધારી સાતમ એટલે કે વદ સાતમના દિવસે સૌભાગ્યવતી સ્ત્રીઓ આ વ્રત કરે છે. સ્ત્રીએ સૂર્યોદય પહેલાં સ્નાનાદિથી પરવારી ઠંડા પાણીથી સ્નાન કરવું અને આખો દિવસ ઠંડુ ખાવું. આ દિવસે ચૂલો સળગાવવો નહીં. ચૂલો સળગાવનાર પણ શીતળા માતાજી કોપાયમાન થાય છે. ત્યારબાદ ઘીનો દીવો કરી શીતળા માતાજીની વાર્તા કહેવી અથવા સાંભળવી. આ વ્રત કરનાર સ્ત્રી પરમ સૌભાગ્યને પામે છે. ધન, ધાન્ય, સંતાન સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે. આ હતી વ્રતની વિધિ. હવે આપણે આ વ્રતની સંપૂર્ણ વાર્તા જાણશું. જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો હમણાં જ કરી લેજો. જય શીતળા માતાજી. હવે આપણે વાર્તા શરૂ કરીએ. ઈશ્વરનગર નામે એક ગામમાં એક ડોશી તેના બે દીકરાની વહુઓ સાથે રહેતી હતી. મોટી વહુ જબરી, કજિયાખોર અને ઈર્ષાથી ભરેલી હતી. વાત વાતમાં વાંકું પાડતી. જ્યારે નાની વહુ ઘણી ભલી, ભોળી અને પારકાના દુઃખે દુઃખી થનારી હતી. પવિત્ર શ્રાવણ માસ આવ્યો. રાંધણછઠના દિવસે નાની વહુ રસોડે રાંધવા બેઠી અને રાત સુધી રાંધતી રહી. પછી ચૂલો ઠારવાનો વિચાર કરતી હતી ત્યાં પારણે પોઢેલો એનો નાનો છોકરો રડવા લાગ્યો. તેથી સાત કામ પડતા મૂકીને નાની વહુએ છોકરાને ખોળે લીધો. જરા આડા પડખે થઈ. દિવસ આખાનો થાક હોવાથી જરાક આંખ મળી ગઈ અને ચૂલો ઠારવાનો રહી ગયો. અડધી રાત પછી શીતળા માતાજી ઘેર ઘેર ફરવા નીકળ્યા. ફરતા ફરતા નાની વહુના ઘરે આવ્યા અને ચૂલામાં આળોટવા લાગ્યા. ત્યાં તો શરીરે ઠંડક વળવાને બદલે કાળી લાઈ લાગી અને શીતળામાં દાઝી ગયા. આથી માને ઘણો ક્રોધ વ્યાપી ગયો. તરત જ નાની વહુને શ્રાપ દીધો, હે મૂર્ખ સ્ત્રી, જેમ મારું શરીર બળ્યું તેમ તારું પેટ બળજો. નાની વહુ સવારે ઉઠી ચૂલા તરફ નજર કરી તો ચૂલો સળગતો હતો. તે પડખામાં સૂતેલો છોકરો બળીને ભડથું થઈ ગયો હતો. નાની વહુની આંખમાંથી શ્રાવણ ભાદરવો વરસવા લાગ્યો. એ જાણી ગઈ કે જરૂર પોતે શીતળામાના દોષમાં આવી છે. માતાએ શ્રાપ આપ્યો છે. એ તો રડતી રડતી સાસુ પાસે ગઈ, બધી વાત કરી. સાસુએ ગળગળા અવાજે આશ્વાસન આપતા કહ્યું, વહુ ધીરજ ધર, શીતળા મા પાસે જઈ તારા છોકરાનું જીવન માગજે. મા તો દયાળુ છે, જરૂર તારા ઉપર કૃપા કરશે. નાની વહુ સાસુના આશીર્વાદ લઈ છોકરાને સુંડલામાં નાખી શીતળામાની શોધમાં નીકળી. વનવગડા વીંધતી જાય છે અને શીતળામાનું રટણ કરતી જાય છે. રસ્તામાં બે તલાવડી આવી. બંનેમાં પાણી ભરેલા હતા. બંને છલોછલ હતા. કાંઠે પક્ષી બેઠેલા, પણ કોઈ પાણી પીવે નહીં. મનુષ્ય કે પશુ પક્ષી કે પારેવા જે કોઈ બે તલાવડીનું પાણી પીતું તે મરણને શરણ થતું.
નાની વહુ સૂંડલો લઈ જતી જોઈ તલાવડી બોલી, બાઈ રે બાઈ, ક્યાં હાલી? નાની વહુએ શીતળામાના કોપની વાત કરી અને માની કૃપા મેળવવા જાઉં છું એમ કહ્યું. ત્યારે તલાવડી બોલી, બહેન, એક કામ અમારું કરજે. અમારા એવા તે સાપ પાપ છે, જે કોઈ અમારું પાણી પીએ તો મૃત્યુ પામે છે. માં મળે તો અમારા દુઃખનું નિવારણ પૂછજે. નાની વહુએ હા પાડી આગળ વધી. રસ્તામાં બે લડતા આખલા મળ્યા. બંનેને ડોકે ઘંટીના પડ બાંધેલા. નાની વહુએ જોઈને પૂછ્યું, વહુ ક્યાં હાલી? નાની વહુએ શીતળામાના કોપની વાત કરી. તે આખલા બોલ્યા, અમારું એક કામ કરજે, અમે સદાય લડ્યા કરીએ છીએ, અમારા પાપનું નિવારણ પૂછજે. નાની વહુએ હા પાડી. પછી આગળ ચાલી. થોડેક આગળ ચાલી ત્યાં તો બોરડીના ઝાડ નીચે એક ડોસી દિવેટું જેવા વાળ બે હાથે ખંજવાળતી બેઠેલી. વહુને જોઈ ડોસી બોલી, બાઈ રે બાઈ, આમ હાફડી ફાફડી ક્યાં હાલી? વહુએ શીતળામાની કોપની વાત કરી. ત્યારે ડોસી બોલી, અલી જરાક મારું માથું તો જોતી જા. નાની વહુ એ ઉતાવળ હતી પણ એ ઘણી દયાળુ હતી. મરેલા છોકરાને ડોશીના ખોળામાં મૂકી એ તો બેઠી જૂ વીણવા. થોડી વાર ખંજવાળ મટી ગઈ તો ડોશીમાએ આશીર્વાદ આપ્યા, જેવું મારું માથું ઠર્યું એવું તારું પેટ ઠરજો. એટલામાં તો ચમત્કાર થયો. ડોશીના ખોળામાં પડેલો મરેલો છોકરો હાથ પગ ઉલાડીને કિલકારી દેવા લાગ્યો. નાની વહુ તો તરત જાણી ગઈ કે આ જ શીતળામાં છે. એ એમના પગમાં ઢળી પડી અને બોલી, માં, મને માફ કરી દો. મેં તો તમારું શરીર બાળેલું, પરંતુ તમે તમારું પેટ ઠાર્યું છે. તમને મારા લાખ લાખ વંદન. પછી તલાવડીના કષ્ટનું નિવારણ પૂછતા શીતળામાં બોલ્યા, પરભવમાં બંને શોકી હતી. દી ઉગ્યાની દી આથમ્યા સુધી લડ્યા કરતી. કોઈ છાશ પાણી આપે નહીં, એટલે આ જન્મે કોઈ એનું પાણી પીતું નથી. પરંતુ તું ખોબો ભરીને પાણી પીજે એટલે એમનો પાપો દૂર થશે. પછી નાની વહુએ આખલાની દુઃખની વાત કરી. તે શીતળામાં બોલ્યા, દીકરી, પરભવે બંને દેરાણી જેઠાણી ઈર્ષા દ્વેષથી ભરેલી હતી. કોઈને દળવા ના દે અને ખાંડવાય ના દે. તેથી આ ભવે આખલા થઈ ડોકે ઘંટીના પડ બાંધી લડ્યા કરે છે. તું એમને ડોકેથી ઘંટીના પડ છોડી નાખજે, તેથી તેમના પાપનો નાશ થશે. નાની વહુ શીતળામાના આશીર્વાદ લઈ હરખાતી પાછી પડી. રસ્તામાં આખલાની ડોકેથી ઘંટીના પડ છોડ્યા, તલાવડીનું પાણી પીધું અને દીકરાને રમાડતી રમાડતી ઘરે આવી. સાસુ તો છોકરાને જીવતો જોઈ રાજીના રેડ થઈ ગયા, પણ જેઠાણીના કાળજાના કાળા બળતરા થઈ ગઈ. એમ કરતાં ફરી શ્રાવણ માસ આવ્યો. જેઠાણીને દેરાણી જેમ શીતળામાના દર્શનની ઈચ્છા થઈ. રાંધણ છઠની ચૂલે બેઠી અને રાતે ચૂલો ઠાર્યા વગર જ સૂઈ ગઈ. રાતે શીતળામાં ચૂલામાં આરોટવા આવ્યા, શરીર દાઝ્યું. તેથી શ્રાપ દીધો ને જેઠાણીને દીકરો ભડથું થઈ ગયો. સવારે દીકરાને મરેલો જોઈ જેઠાણી વિલાપ કરવાને બદલે ખુશ થઈ ગઈ. મરેલા દીકરાને સૂંડલે નાખી શીતળામાને ગોતવા નીકળી. રસ્તામાં બે તલાવડી આવી અને ઊભી રાખી, બાયરે બાઈ, ક્યાં હાલી? તો જેઠાણીએ નાકનું ટેરું ચડાવતા કહ્યું, તમારે સી પંચાયત, દેખાતું નથી? મારો દીકરો મરી ગયો છે, તેથી શીતળામાને ગોતવા જાઉં છું. અમારું કામ કરીશ? તલાવડીએ પૂછ્યું. તો જેઠાણીએ દસે દેર ડોકું ધૂણાવી ચાલતી પકડી. આગળ જતાં આખલા મળ્યા, એને નન્નો સંભળાવી દીધો. આગળ જતાં બોરડીના ઝાડ નીચે ચીથરે હાલવાળી એક ડોશી મળી. ડોશીએ માથું જોઈ દેવાનું કહ્યું તો જેઠાણી કાળઝાળ થઈ જતાં બોલી, એ ડોસલી, હું કાંઈ તારા જેવી નવરી નથી તે તારું માથું જોવા બેસું. હું તો જાઉં છું શીતળામાને શોધવા. જેઠાણી તો છણકો કરીને હાલી નીકળી. સવારથી સાંજ સુધી વનવગડામાં ભટકી, જંગલના ઝાડે ઝાડે કાંઠે ફરી વળી, પણ ક્યાંય શીતળામાં દેખાયા નહીં. એટલે મરેલા છોકરાને લઈ છાતી કૂટતી ઘેર પાછી આવી. હે શીતળા માતાજી, તમે જેવા દેરાણીને ફળ્યા એવા સૌને ફળજો. જય શીતળા માતાજી. જો તમને અમારી આ વિડીયો પસંદ આવી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને કમેન્ટમાં જય શીતળા માતાજી જરૂરથી લખજો.